આ મેરો ગફુરજીને જો નહીં, હજી ગફુરજીને જતા આવું. ગફુરજી, શું કરો હો?
આવ આવ ભાઈ આવ.
અને આ ચેમ ઓકડી આવી તૈયાર કરી છે?
અને આ કકોડા વાનવા જ આવું છે.
કકોડા ના આવું છે?
હવે
જો આ કકોડા આવે છે ભાઈ.
આ હમણાંથી થોડા થોડા હોય કે આ તો દાવાથી મુને કંટાળ નેટાવ કણી બની થાય કે શાક જેવું તો નીકળે ને એટલે જાટાવ.
ઓવે, પણ આ તો એની નહીં પડે.
ના આવની મોએ નેનો છે ને મને વખની આવની બાપની ઘણી થઈ ગઈ.
ઓવે, એમ તો તમે ઠેકડા ઠેકડા છો કે એમ તો ચાલે એવી છે નહીં.
હજી હું શું ઠેકનો, તારે શું કામ છે ઠેકના ના ઠેકનાનું?
આ તો ખાલી પૂછ્યું, ખાલી કીધું આમ એવા લાગો કે નહીં લાગતા એમ.
તો પછી પણ હું તો મારી હાજ હોટી રડું છું, તારે તો એટલું બધું કહેવાનું આવે છે.
આ ગફુરિયાને થોડી વધારે બોલાય જેવું નહીં. ગફુરી જો ચિટ્ટી ચિટ્ટી સોજે કરે ને ઠેકણું સકરશે અને ઓકડી એના જેવડી ને જેવડી છે. અને તો અલ્યા પણ હું તો ખાલી આમ પૂછું, હજી ઓકડી લઈને ચોઈ લે હેડ્યા છે એમ.
અમને પંચામને જો આમ બોલતા આમ તો નહીં અમને તમને અમને હજી શું છે તાને મને તો. અને આ પેન છોટ પેન ના મુના હજ છકાને કની મેને જો મને મને તાન મારે. અને હું પેલા કંકોને વાળવા જોતો જો ખાપ બાપ ભર કને તો હું છોકરા કણાયું છે આવે છે મને.
અહીંયા તો હાબા પડ્યા છે કંકોડામાં કરશે પરા.
તું જાજે તે મગજ કાઢવાનું જાજે હતો જવા રીતે મને તો કંકોને વાળવા ચોટો પલ્લી આવે થવાના આમાં.
કકોડા પર મોય આવું ગફુરજી,
નથી નહીં જાવ.
એ કકોડા તો આવો મોહે.
હા બોલ હેડી પણ બખાણા ના કરવાનો.
મારા બેટો ગફુરિયો આ કંજૂસ મળ્યો કંજૂસ. અને આ આપણે આવડી છે દોઢ પડ્યા છે ને ઓકડીને કકોડે વાનો હેડ્યા છે. શું કકોડો વાન જડશે હવે? મને દાડે ચડી ચડી.
મારા બેટો ખાટી છે ને એકલો ને એકલો આવે છે, કોકને ખરાબ નાખે તો મારા બધો સોનતો છે પાછો એનું અને તો જો તને આબો આવજે પણ મને સોનું સોનું જવાનું છે હોય અને એ મોણા ખરાબ છે પછી જો વર નાખવાનું જો પાછું નકર તો છે ને મને તો ઉડના ના ને મનસે મનસે કોઈ નહીં આપણે બેન અને હસીએ મારા બધા નહીં નહીં એવા માણસો છે વાળી.
ગફુરજી હાથ પકડો મારો. ગફુરજી હા હા એટલે કંકોડો સોનો મને વેલા જવાનું છે.
ઓવે આ તો પછી આ તો બહારની સમજ આવું છે કે મારા જો ખરાબ માણસ છે કંકોડ છે પણ જો એ છે ને બખાડો મત કરી દે નકર જો નકર આપણે બે રહ્યા તો થાપો ખાવી પડશે.
હવે હેડો તો હારો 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 હું બકાવે કરું બિલકુલ મન લઈ દો મારે એક સાકડા આવે કે.
હોય સારું સારું તાર હો નકર તો સારું સારું છે.
હો
આટન્યા જો છે ને તું બખાણા બખાણા મત કરજો હો.
હા હા હું બખાડો નહીં કરું પણ મને કકોડા આવવા પડશે હો.
હવે પૈસા અને બાદ આપણે બેન પાર્ટનર મળીએ કેટલા નેકને ને પણ હું બુન મત કરજે ને ખાબ છે ને આવી પાછો અને વળે પાછો આપણે મહેનત કરીને જાય પાછો.
ઓવે હારું હારું. આરી કકોડી કકોડી આરી આરી કકોડી આરી કકોડી.
આ તો મોણા છે ને ખરાબ મોણા છે. નહીં નહીં હાથમજી હાથમજી બખાણ મારા બધા આ મોણા છે ને આપણે ભાઈ બહારનો જે એમનું સોનું કહેવું અને માણસો આમ પાછો ઓટો માણે છે ખબર પડતી છે હંતાઈને બેઠો જ હોય છે પાછો હોય.
ઓવે ઓવે કકોડો હું તો ઓછો નહીં આયા.
અને હવે સામે જ છે અને મારા બધા બધા અમુક ફણે છે ને કે બીજે બીજે અને એ મોણા પાછો કાયમી હોય આવે ને વેણી જાય છે અને વરે એ નાખવાની આપણે.
કપૂરિયા હેડો આગળ.
આગળ હેડો.
બીજે હેડો, હોય તો નહીં.
ઓવે મારા બધા અમે તો હોય કાયમી આવવાના હોય. કકુના ને શાક જ અલગ આવે પાછું.
હેડો આગળ હેડો.
પાણી છે, પાણી છે.
કોની છે?
ઓવે.
પેલા કોઈ બોલશે નહીં આપણે.
અને હેડ હાલ તો કોઈ નહીં આવે તાપનું.
મને બીક લાગે એમાં.
હોય હેડો, આ તો તાપનું નહીં આવે, આપણે તો વેણી જાતા નહીં જ નહીં. આપણે ઘણા નહીં જોતો, 250 500 ગ્રામ જણસી તો ઘણા થઈ ગઈ.
હેડો.
ખાટિયા.
હા.
જો પાછા છે ને ઝડપી કરજે ને, મારા ઓછા પાછા હોય તો ગમે ને ગમે છે ને આવતા હોય છે ને પાછો ઘર તને કેમ થઈ જશે ને અને બોઠો પણ છે પાછી.
હા. ઓવે. ઓવે.
પછી એમ ના કહેતો કે મને કે ગફુંડો હે કે માન ખાવાનું આવી ગયું, પાછો ખાવું એ પડે. હવે તો કકોનું ખાટા ખાટા પછી થાપો ખાવી પડે આ તો.
ના, હું તો નહીં ના ના, મોજ નહીં.
બધા માણસો આ તો ખરાબ માણસ એ છે મેં.
ઓવે. લ્યો.
ના. હા, હા. આવા ના બે ચાર જગ્યા છે તો આપણે થઈ નોટ આપણે કંપની.
કાકનો મારે તો એ જ.
મારો આનું કાઠું તો છે હો ભાઈ.
મોય જા, મોય મોય મોય.
ઓય અંદર હેઠો થાય.
હેડો મોય ઉતરે, મોય નહીં, બારે બારે ફર્યા આપણે. મોય હેડો, મોય હેડો.
માણસને ખતરનાક લાગે છે અલ્યા.
કેટલી ઊંડી છે રાજે કપૂર પેલી માં મોય અંદર.
આમાં કહે છે ને આમાં કા માનવ છે સારું દેખા ટોટા બોટા છે એમાં કાં કોઈ આમાં પાણી ને અમે આમાં માણસો ફણી વણી નાખે.
ઓવે. પાણી ભર્યું છે. હા, ઓય હેડો.
આમ કા કોઈ ગયેલો નહીં.
આ કોઈ જોયેલું નહીં કોઈ.
જો પાછો હનુમાન વાળું બખાણા મત કરજે.
એટલે હોય તો નહીં કે.
રમ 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 રમ.
ઓડામ રમ્યો અત્યારે હોય.
રમ.
રમવાનું કે?
રમતુજી.
હા.
હેડો એમ કહું છું.
એમ કે તાર શું રે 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 કરતું હોય છે? મેં કીધું એમને મોં રમવું છે.
એ હોય તો ચેવું છે?
કેવું છે આ રેવું?
વે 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 વે.
બેસું.
ચો હે વેસુ?
તમે છોડો છો.
વેસુ નહીં.
તારે કે તારે
વે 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 હા, ન વેન છે ચેવડી બધી.
એમ કે તારે શું વે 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 કરતું?
તમે સમજતા જ નહીં શું કરવાનું.
એમ કહેતો તારે વે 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 મને તાર જેવું શીખડાવશે રો.
કંકોડે દેખાતા નહીં કયો કંકોડે.
કંકોડા ખા. ઓહ એટલે આવ હાથ નહીં લ્યા.
વેસુ છે તો.
લે સમકાવે છે ચોય. હેડ દે. હેડ. જો કા
તું બીવરાવે છે? હું જો બીવરાવું છું તમે?
તાર કોણ બીવરાવે છે? તાર પા.
તમે બી બી બી
જાકે હોય તો જાકે બી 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 કર્યા પણ
બી કોણ છે એમ કહો. તમે બી કોણ છો? બી કોણ?
વાભલ્યું છે.
વાપર્યું છે?
ઓય.
તમે ચેડી રહેતું
બોલી રહેતો છે ને ને.
એ એ ક ક ક ક ક ક.
શું કહ્યું?
ક કઈડ્યું નહીં.
તારે
ક ક ક ક ક કંકોડું એમ કહું. કંકોડું.
એમ કર કે તાર શું કે કે શું હે?
આ રહ્યું
લર.
કંકોડું.
કંકુડો કે કે તાર શું કે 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 મેં તો આડિયો વેટાણો શું વન.
ઓય જો તો આડિયો હોય.
તારે?
કંકોડું છે એમ કહું.
કાગડો મીકતું વળી આવ્યો હોત એમ. બીજા નહીં આવે લડાઈ.
હેડો હવે હેડો.
આવે છે તું તાપી રહ્યો છે હવે ઘણો છે.
મારે તો ક ક ક ક ક.
તું જાજે ભાઈ કે જાજે, મારું મગજ ખાઈ જાય કે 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 ભાઈ કોગલે હું ટેટ જ મિલતું નહીં.
કડી કરે એટલે જ જોઈએ છે એમ કહું.
આ કજો કકુડો મારતો યાર આટલા સાજી રે.
આવડું કંકોડું છે પેલા આવડું.
એ તો પેલા વાળજો તું.
મને આલો આલો.
જાકવો હતું.
હું બોલ્યો એટલે ઘણા કડી થઈ રે એમ.
તારે
હે?
બોલતા આવડતું નહીં ક ક ક.
અવાજ થાય છે.
ચોથા અવાજ.
પણ મોય મોય કોક બોલે છે.
ચોક બોલતું છે.
કકોડા વાળા નહીં ને કકોડા વાળા.
ઓય મોય.
હા.
શીખર મારો બેટો.
એવું લાગે.
આ એક વાત જ કરે.
યા ધણીને
એટલી ઘરે મારીને જતો રે.
પણ ધણીને એમ કહું ધણી.
તણી આવ્યો તો હશે તો.
શું ચૂપ થઈ ગઈ.
સારું એટલું ચૂપી દાદે તું એ.
આને આ દેખાય, આ દેખાય.
હવે બોલે છે યાર.
અને આ નહીં વાનો, નહીં વાનો.
એટલે આ કકોડા વાળા છે કે શું?
યા છે. અરે આ અરે ઘટની છે, કોણ છે?
આ હું પકડું, આ પતંગ હું પકડું.
ઘટની છે કે કોઈ બીજા છે? જોજો.
આ ઓકડી ઓકડી.
કોકની તો લાયકી પણ મારા મેરે હો નાખું.
એક બોલે જરા છે.
અરે ચેક બોલે રા, એ ચેક આયા લે.
અને હવે દેખો તો છે કોક છે.
કોણ છે?
કકુના વાળા છે કે ઓમ છે? જોજો જોજો. અને બે જણા છે.
બે હે.
હંટવાય પણ એ હંટવાય છે.
બે બે હંતો હે.
એ હંટવાય છે. મને આવી તો કકુના વેલા નહીં આયા.
કકડો આ ઓઈને વાળા નહીં.
એટલે આ તો બીજા લાગે.
પેલો ગફુરિયો છે.
એટલે આ તારી શું કરવા આવ્યો છે?
એટી કદાચ તું તમે કેમ આયા?
કકુના વેલા આયા છે ને.
તમે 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 ચમ આવ્યા?
કકોડા કકોડા વાળા, કકોડા વાળા.
મોજો આવવાનો હતો તમારે.
ઓમાં ઓમાં ઓમાં.
બરાબર.
બાય બાય બાય.
કકોડી એમ લઈ લે આપણે.
લઈ લે રાતા.
ઉડી હેડે.
એમ કરે.
કે નહીં ઉડી?
ઉડી હેડે, પણ તું કહેતા કહેતા તો તું પાડીએ બેહી રહ્યા હતા.
હું હલાર તો ઉતવાળ બોલું, ઉતવાળ.
ઉતવાળ બોલ ન કે ઉડ ઉ ઉ ઉ કરતા ઉડતા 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 ઉ ઉ કરી કે તારો ટોટિયો વસૂડી નાખી લા.
બોલ. ઉ ઉ ઉ કરી તો ઉખાડી માર્યું.
તારે ઉખાડી ભોયનો અક્ષર ઉખાડી.
ઉખાડી ગ ગ ગ ગ ગ ગ ગ ગ ગ ગ.
વાભલું છે ગફુર.
ફૂલ ગયા એમ કો.
ઉવે ગ ગ ગ ગ. મને તો હવે તો કદી હારે આવતો ના હોય.
ખ ખ ખાટીયો.
આ રહ્યું ક ક ક ક ક ક ક ક ક.
એ ટોટો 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 ટોટો, આ ટોટો હે.
અરે રમતુજી, એ રમતુજી,
શું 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 છે? તમે શેમ આયા છો?
રમતુજી, એ રમતુજી,
બોલ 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 ખાટિયા.
અરે પણ બોલો થાની ને.
ખાટિયા.
અલા બોલો તો ખરી એમ.
હે હે, તમે શું શું જરા હતા કોઈ? અલ્યા,
કકુડું કકુડું કકુડું.
હે હે, હાલો.
હમ.
અલ્યા ઉપર.
બોલો મતી મત કરો લે.
હે હે,
બોલો,
કપૂર
ઓને તો પુ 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 કરે.
કોનું બન્યું અને છો વાત કોને?
પુ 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 પૂરું ભર્યું છે, મને ખબર છે.
પૂરું કર્યું.
અને આ પેલા માણસો આવશે, ફૂલ બોલ મત કરો, નીકળી ગયા હવે. હેલો,
શું હે? શું છે? બતા દે, શું છે?
કકુડું
કકોનું છે?
બતા દે, બતા દે.
કકુડું કકુડું. હા હા,
એ તો ખ ખ ખાઈ
હેડો આપણે ઓમ હેડો, ઓમ હેડો.
ખાઈને આયા, અહીંયા ખાઈને આયા.
ખાઈને
અને માણા બેટા
તારે
લા
ચાલશે
કોઈ નહીં.
આ ચોથા
સાહેબ.
કોઈ નહીં હેડ કે
આયા છે લ્યા આપણે.
બે બે પડ્યું છે
તાર.
આ ચાલો વેણવા આયા, પણ એક આયેલા છે. આ કંકોડો પોતના પોતના બધા તોડી નાખે છે. હવે હમણાં દાતા હોય બીજી કકુડી હોય તો કોઈ જડે નહીં. એટલે મોય કકુડી છે, હમણાં જાતા હું તો મારો ગારો છે વરસાદનો. ચાલો, બધો વહેલો કોઈ દેખાતો નથી. અત્યારે બપોરે ના આ તો માણસો આવે. મોય જોતા વાર આ પેલી કકોડી થી ને અહીંયા જાતા હું. ખાલી જેટલા પણ અરે વેણી જાય હોય ને તો પછી જોતા હું.
ત્યાં.
હા,
ઓય નાની લઈને જાવ ને કે મારા હવે આ છે ને બધું ખરાબ પણ આવશે પાછા. અને નકર તો ખેતરનો આવશે ને મેં લે ભાઈ, નકર આના ખરાબ જ કંસી આના બે જણા હોય.
વોન તો લઈ નહીં રહ્યા.
આ જો જો જોવી જો જો આ બે નાની હોય ને આપણે ને ખોટી ખોટી બગડાવશે આને.
અને તોતરું બોલે કો આપણા ખબર જ પડતી શું બોલે. ઉવે ઉવે, સાચી વાત. આપણે તો મોરે લેવા જ નહીં દેવા.
તો નહીં. તો પેલા
હેડ કે પેલા એ તો જતા રહે એમાંથી અઠવાડિયા હેડ તો તું યાર.
મારો કેટલે પોક્ષી પર ને મને.
અરે
ચીડી ચીડાવે એ આપણે પેલા મોરે કાકોડો છે ને લઈ લે.
અમારે અમારે છે ને ઓય હેડ તું
છે આ તારો શું કરું રે સર? એટલે ઉભા રહો કે
અમે તો આયા ચેડી ચેડી જો કા. અમે તો આયા.
આ તો ચીડી આવે કકોડું નહીં.
મને ખા કાપી પછી હા કાપી
હેડકી
પેલું કોક છે પણ.
અને પેલો
પેલો ચિયો છે.
જોઈ અરે
અને આ દેખાતો નહીં તને?
આ રહ્યો જુઓ મમ્મી.
કકોડો કકોડો
કકુડો
કાકો નહીં ઘંટણી છે જો પાંચો નહીં તો
કકુડો વાળો છે. હેડો
કકોડો
એ લા ઓ શું કરો?
હેડકી ઓમ કકુડો વાળો છે.
લા.
એ ઓ તો વેણવા આવશે.
અલ્યા
બરોબર છે ભાઈ મિલતી હું આવું તને વાત
કે આવશે?
એ મારે કકોડો.
હે આ તમારે પેલા કકડી આવી છે?
ઓય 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 હેડકી.
હે આ કકડી પેલો આવી છે? ઓય
અલા પેલા ગફુરિયો લઈને આવ્યો, ગફુરિયો.
પેલા પેલો ગફુરી હતો તો એમ તો ગોતવા જાવ.
હવે હેલો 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 ગોતો.
ગફુરિયા હોય લ્યા પેલો મારે તો ખસી ગયો. પેલા જ્યાં સંભળાવ મોરી જાવ મારે તો.
માનો હાનો ફસાના છો જોરદાર પેલો પાછળની પાછળ છે કે મોની છે કે ફેર પકના. હા
એ ક્યાં ઉડ્યા તમે?
ને આ માનો જો આ હો ને કેમ છે
હે આ ચમ તમે આ કકોડો વેણો પણ તોડી નાખો, વેલા તોડી નાખો રાહો.
કાકોના એના ભાઈ આયા હતા અને ભાઈ આ માના બેટા અમે તો નતા તો ને ભાઈ વાત કહું
હા લા લા કકોડા.
આ તો આટલા કકોડો મેને છે શાકને મારે.
ખબર પેલા આપણા બે જણા નહીં પેલા બોબો ટોટના તો એક હાની એની ટોટના તોડ્યા છે એ પાછા છે ને અમે તો બે જણા ઓખની ઓખની છે ને હાથ બે પેલો કે માં આવશે એ ના અમે નહીં તોડ્યા કોઈ.
હે હવે આ ઓકડી ઓકડી તોડ્યા છે તમે તો આટલા.
બે પેલા તોતરા નહીં તોતરા, એ તો ઓકડી કોણ તોડતા હતા, તોડતા હતા.
ના રે હીરા તો તોડે જ ના.
હેલો
આ ચેવા તોડતા હતા, અમે ભેગા શાક કર્યા.
આ તમે વાના વાના તોડી નાખ્યું છે. લાવડ કકોડા
અને આ ભાઈ શું આના કાકોડા તો ભાઈ હવે મેને શું કરવા છે તમારે?
કકોડા અમે નહીં લાયા,
અમારે લઈ જવા છે તમારે કકોડા.
કકોડા અમે લાયા જ નહીં. અમે એક શાકના લાયા હતા, અમે એક એક લાયા હતા.
કેમ
પેલા અડધા પેલા લઈ
જોજી તો
તું
ગયા, અડધા પેલા લઈ ગયા.
એ વાપરો તો
તે તોડી નાખ્યું છે તો.
મેં નહીં તોડ્યા.
તાર
અરે ભાઈ હવે નહીં આવા. અને આ તો જુઓ કોઈ તમે ઉગાડી નહીં, કોઈ તમે પાણી રેડ્યું નહીં. આ તમારી વાડી હાથી વાતે પણ હવે ટોટના થોડા અમે લીધા છે બોલો લીધા તો શું થઈ ગયું હવે ટાટે
હવે પણ વાટ તો અમારી કે વેણવાના હાટું નહીં, પણ તમે તોડી દો છો ને તો એમ.
એ તો તૂટી જાય અમે ભાઈ નીકળ્યું.
આટલો તોતરો તોડીને અમે આટલો એને તોડ્યો.
હા હો હો નહીં આવે.
હવે મત આવજો હો.
હવે નહીં આવા.
અને આ રહ્યા જુઓ આ રહ્યા ટાકો આ વેણવામાં આવ્યા
હે લે
આ બે, આ
હતા.
અમે
બે જણા રહ્યા. અરે
ના તો
નતા.
આ ઓકડી એ નહીં છે, આ ઓકડી એ નહીં છે.
અમે નતા એ તો વને ફૂંચી ખાવા નતું કચી લઈને આવ્યો તું.
આ તો કામ વેણતા જ હોય.
અરે
કે ખાલી ક ક ક ક ક કડી
અને આ ભાઈ આજ આવ્યો પેલી વખત આવ્યો હું આવવાનું પેલી
તો ના હમણાં એક દાડા વાત હોભળી
કરવી કડી કરવી
આ તોતરા છે ને, આ
કે
હેલો
એમ કરતી તાન
ઓને બધું બગાડી જ છે.
હેડ જાય હું મોડું કરવું નહીં.
હેડજી.
અરે લઈને આવો
હેડ તો બખાડા કોઈ.
અચ્છા
કકોડો લઈ જાવ. અરે બધા વેલા તોડ્યા
આ તો કકોડો
કકોડા લા કકોડા
છે.
પેલા કકોડો લઈ લો.
કકોડો મારે.
અમે તો કોઈ દાડો આવતા જ નહીં, આવતા જ નહીં.
આવતા જ નહીં, આવતા જ નહીં, આવતા જ નહીં.
તમે પેલા એક દાડો આયા હતા ગફુરજી વાત છોકરો કહેતો હતો.
આ કરે છે કે આવે છે એમ થાય.
તું માર માર કરે, માર માર.
જે હેડો શું આયા તો.
પણ તું બોલી જ રહેતું નહીં.